Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી નજીક ખાંડીવાવ પાસે એક કારનું પંચર પડતા તેનું ટાયર બદલવા જતા તે સમયે એક વેપારીનું જે ગાડીની અંદર પર્સ મૂક્યું હતું, એમાં પડેલા પૈસા 1,80,000 અને કાગળો લઈ કોઈક તસ્કરો બારોબાર હાથ ફેરો કરી ભાગી ગયાની ઘટના બની છે. બોડેલી હાલોલ રોડ ઉપર ખાંડીવાવનું જે બસ સ્ટેન્ડ છે ત્યાં આ ઘટના બની છે અને ફોર વ્હીલ ટવેરા ગાડીના ચાલક સાઈડમાં એમની ગાડી મૂકી હતી અને ટાયરને પંચર હોવાનું એમને લાગ્યું હતું અને ટાયર ખોલવાનો પ્રયાસ કરતા હતા. જાંબુઘોડાના ખાખરિયા ગામે હાઈવે પર રેતીનો તેઓ સ્ટોક ચલાવે તેવા હાર્દિકભાઈ શાહ બોડેલી ખાતે પોતાના ઘરેથી સવારના 9 વાગે ખાખરિયા પોતાના સ્ટોક પર જવા માટે નીકળ્યા હતા ત્યારે આ ઘટના બની હતી. તેમની પાસે ઉઘરાણીના આવેલા 1,80,000 રૂપિયા અને જરૂરી કાગળો, ફાઇલો, ચેકબુક એમ જરૂરી દસ્તાવેજો હતા. એ લઈને તેઓ ઘરેથી નીકળ્યા હતા. ખાંડીવાવ બસ સ્ટેન્ડ પાસે એમની ગાડી પંચર પડ્યું લાગતા ખાંડીવાવ બસ સ્ટેન્ડ પાસે ગાડી ઊભી રાખી અને પંચર લાગતા તેઓ ટાયર ખોલવાનો પ્રયત્ન કરતા હતા. તે દરમિયાન તેમની તવેરા ગાડીમાં ડાબી સીટ પર મૂકેલા 1,80,000 તેમજ તેમના કાગળો, ચેક લઈ કોઈ અજાણ્યો બાઇક સવાર ગાડીમાંથી હાથ ફેરો કરી ગયા હતા. જ્યારે ટાયર ખોલી રહેલા હાર્દિકભાઈ શાહને કોઈ કામ અર્થે આગળ જઈને સીટ પર જોતા તેઓને પાછળથી ખબર પડી હતી અને 1,80,000 રૂપિયા રોકડા અને જરૂરી કાગળો તેમજ એ ચેકબુક નું પર્સ તેમને દેખાયું ન હતું. આજુબાજુમાં બેઠા લોકો આ બાબતે પૂછતા બે જણ એક બાઇક પર આવ્યા હતા અને તેઓ ગાડીમાંથી કંઈક લઈ બોડેલી તરફ ગયા હોવાનું જણાવ્યું હતું. હાર્દિકભાઈ શાહે તાત્કાલિક જાંબુઘોડા પોલીસને આ બનાવની જાણ કરી હતી. જાંબુઘોડા પોલીસે તાત્કાલિક આ અજાણ્યા બાઇક સવારની ખાંડીવાવથી બોડેલી સુધીના સીસીટીવી ફૂટેજ ચેક કરી તપાસ હાથ ધરી છે.
આજે તમારી સાથે શું બનાવ બન્યો?
આજે હું મારા ઘરેથી સ્ટોપ પર આવવા નીકળ્યો હતો તો રસ્તામાં ગાડી પંચર જેવી લાગતી હતી, તો ગાડી ઊભી રાખીને ખાંડીવાવ ગામે મેં ચેક કરી. ટાયર ફાટી ગયેલું હોવાથી ગાડી રોડ ઉપર હતી તો અંદર ખાલી જગ્યાએ ગાડી દબાવી અને ટાયર ખોલવાની ચેક કર્યું કે ટાયર ખુલે છે કે નહીં એ ચેક કરવા માટે 2 મિનિટ માટે નીચે ઉતર્યો હતો. પાણું ના લાગ્યું તો આવીને પછી ગાડી ફરી અંદર બેસતો હતો તો ધ્યાને પડ્યું કે આ મારું જે હું પાકીટ લઈને આવું છું, જેમાં મારા હિસાબના ચોપડા હોય છે, મારી 1,80,000ની રોકડ રકમ હતી, એક ચેકબુક હતી સહી કરેલી, એટીએમ કાર્ડ હતું, મારી ઓફિસની ચાવીઓ હતી, એ આખું પાકીટ મિસ હતું. તો એ જોઈને હું મારી આજુબાજુ જે માણસ બેઠા હતા એમને મેં પૂછતાછ કરી તો એમને એવું કીધું કે એક માણસ, બે માણસ આવ્યા હતા બાઇક ઉપર, એક સિંગલ બોડીવાળો આવીને ગાડીમાંથી બેગ કાઢીને લઈ ગયો. જે એક જાડિયો માણસ હતો એ બાઇક ચલાવીને તરત નીકળી ગયો બોડેલી તરફ જવા માટે.
શું નામ છે તમારું?
મારું નામ શાહ હાર્દિક અશ્વિનભાઈ.
કયું ગામ?
મારું ગામ બોડેલી.